થકી કદાચ આપણને લાયોનિઝમ શું છે એની એક વ્યાખ્યા સમજમાં આવી જશે. ટૂંકમાં કે કદાચ સંત મહાત્માને મળવા જવાનો સમય ન મળે, પણ કદાચ આવી સંસ્થા સાથે જોડાયેલા રહીએ ને તો પણ હંમેશા સારા વિચારો અને સારું કરવાની એક ભાવના જાગે એવી હું ચોક્કસ તમને ગેરંટી આપું છું. વાત કરીશ મારી ક્લબો વિશે. સૌ પ્રથમ લઈશ આપણા ગુજરાતની સૌ પ્રથમ ક્લબ, કનકભાઈ દેસાઈ, ગોડે સાહેબ, ગીરવનભાઈ, કેતનભાઈ બધા છે, પણ ગવર્નરશ્રીનો કદાચ એ બાબતે આભાર માનીશ કે ડિસ્ટ્રિક્ટ નહીં પણ મલ્ટિપલની શ્રેષ્ઠ ક્લબ તરીકે હું જેને જોઈ રહ્યો છું કે એવી કનકભાઈ, કે જેને પ્રમુખના શપથવિધિમાં હું જ્યારે ગયો ત્યારે મને થોડુંક આશ્ચર્ય થયેલું કે કનકભાઈની એજ જોઈને પણ કદાચ એક પણ દિવસ ખાલી નથી કે જેમાં એમણે સેવા કાર્ય ન કર્યું હોય. હું ચોક્કસ એવો વિશ્વાસ ધરાવું છું કે આ ક્લબ મલ્ટિપલની શ્રેષ્ઠ ક્લબ તરીકે ઉભરી આવશે. બિરાજમાન અને સદાય સ્મિત અને અઢળક ઉર્જા જેનો પર્યાય છે એવા સન્માનીય ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દક્ષેશભાઈ, આજના ચીફ ગેસ્ટ, ખૂબ મક્કમ મનોબળ ધરાવતા અને હંમેશ માટે માર્ગદર્શક એવા મણિભાઈ પટેલ સાહેબ, આજના આપણા કીનોટ સ્પીકર કે એસ.કે. વોરા સાહેબના માર્ગદર્શનમાં કદાચ એવું નથી કે અટકી જાય છે, દર વર્ષે કંઈક ને કંઈક નવું સેવા માટેનું એડ કરતા જાય છે. સરસ બાલ ઉદ્યાન બનાવ્યો હમણાં. એ સિવાય મંદબુદ્ધિ કહેવાય કે શું કહેવાય બાળકો એનો, હા, સ્પેશિયલ ચાઇલ્ડ કે જેને ખરેખર એને મંદબુદ્ધિ પણ ન કહી શકીએ, બીજું પણ ન કહી શકીએ, જેને સ્પેશિયલી એબલ્ડ જે વ્યક્તિઓ છે એને સાચવણીનો જેમણે હમણાં જ પ્રોજેક્ટ શરૂ કર્યો. એટલે એવું નથી કે ત્યાં અટકી ગયા છે, હર હંમેશ અને દર વર્ષે કંઈક ને કંઈક ઉમેરતા હોય અને કંઈક ને કંઈક સારા નવા સેવા કાર્યો એડ કરતા હોય એવી ક્લબ એટલે વિરમગામ ક્લબ. વોરા સાહેબ કમિટમેન્ટ છે, આવશે જ, પણ વોરા સાહેબને મળીને એવું થાય કે બસ સાણંદ ગામમાં જેટલી વિરમગામ ગામમાં સાહેબની ઇજ્જત છે એટલી ઇજ્જત અહીંયા મળે તો આપણું જીવન સફળ થઈ જાય એમ. સૌથી છેલ્લે મારી સૌથી વધારે યુવાનો, આવનારા બધા જ પ્રમુખ પણ 50ની નીચેના. સરસ પરમનન્ટ પ્રોજેક્ટ, ધીમી પણ મક્કમ ગતિએ ખૂબ સરસ સેવા કાર્ય કરતી અને જેમાં આ વર્ષે જ જેને સેન્ચુરી ક્લબ બની છે એવી મારી સાણંદ ક્લબ પણ ખૂબ સરસ કામ કરી રહી છે. ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. જય હિન્દ, જય લાયનવાદ.
નું પ્રમુખ પદ સંભાળતા Best Rural Club of District સાથે ઘણા એવોર્ડ પ્રાપ્ત કરનાર, ડિસ્ટ્રિક્ટમાં પણ કેબિનેટ ઓફિસર તરીકે Lions Quest Education, Outstation Cabinet Meeting, President Banquet, Past District Governor Felicitation, Navratri Festival, Zone Chairperson, Additional Cabinet Treasurer અને આ વર્ષે રિજન ચેરપર્સન જેવા વિવિધ હોદ્દાઓને પૂરેપૂરા ખંતથી નિભાવનાર, ચાર ઇન્ટરનેશનલ કન્વેન્શન, પાંચ ઈસામે ફોરમ અને સાત મલ્ટિપલ કન્વેન્શનમાં સક્રિય ભાગ લેનારા, ડિસ્ટ્રિક્ટ, મલ્ટિપલ, ઈસામે અને ઇન્ટરનેશનલના અનેકવિધ એપ્રિશિએશન સર્ટિફિકેટ અને એવોર્ડ મેળવનાર, લાયનવાદમાં અત્યાર સુધીમાં કુલ 90 સભ્યોને જોડનાર, વર્ષ 2020-21માં ઇન્ટરનેશનલ પ્રેસિડેન્શિયલ એવોર્ડ પ્રાપ્ત કરનાર ભાનુભાઈ એક આગવું વ્યક્તિત્વ છે. શૂન્યમાંથી સર્જન કરી ભાનુભાઈ પોતાની સાથે પોતાના કુટુંબને આગળ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવનારા સફળ વ્યવસાયી વ્યક્તિ, સાણંદના ગણનાપાત્ર બિલ્ડર, હોટેલ કૃષ્ણલીલા, પુષ્પમ હોસ્પિટલ તેમજ વેરહાઉસ અને જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સતત લાયનવાદમાં ઓતપ્રોત રહેતા ભાનુભાઈ ગાયહેડ ક્રેડાઈના સભ્ય છે. રાજપૂત વિકાસ ટ્રસ્ટ સાણંદના માર્ગદર્શક અને સમાજમાં અગ્રણી દાતાશ્રી તરીકે તેઓ લોકપ્રિય છે. મિત્રો, ભાનુભાઈ લાયનવાદમાં સેવા કરવાનું પ્રોત્સાહન આપી રહ્યા છે. તેઓના ધર્મપત્ની પારુલબા વાઘેલા તેમજ તેમના બે પુત્રોમાંથી પૂર્વ લિયો મલ્ટિપલ પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે, જ્યારે લિયો યશરાજસિંહ વાઘેલા સિવિલ એન્જિનિયર છે. આમ તેઓનો સમગ્ર પરિવાર લાયનવાદમાં ઓતપ્રોત છે. તો આવો લાયન મિત્રો, આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ લાયન્સ ક્લબ ઓફ સાણંદના કર્તા હર્તા એવા આપણા સૌના પરમ મિત્ર, આરએમએફ, એમજેએફ અને અવિરત રિજન કોન્ફરન્સના લીડર, રિજન ચેરપર્સન ભાનુભાઈ વાઘેલા.
એવા દીપકભાઈ, ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રકાશભાઈ અગ્રવાલ, એક જિંદાદિલ વ્યક્તિત્વ, ખૂબ ઉત્સાહ અને એ જ રીતે એમની કામગીરી. સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કે જેમનામાંથી એ શીખી શકાય કે કાર્ય જે પણ હાથમાં લે એને એટલું ચીવટપૂર્વક અને એટલા એમાં ઓતપ્રોત થઈ જાય કે આપણે એમાંથી ઘણું બધું શીખી શકીએ. કેબિનેટ સેક્રેટરી કેતનભાઈ, કે જેઓ કદાચ સમગ્ર ડિસ્ટ્રિક્ટની એક માર્ગદર્શક છે, એમનામાંથી આપણે ચીવટપૂર્વકનું કામ અને કામને પૂરેપૂરું ન્યાય એ આપણે એમનામાંથી શીખી શકીએ. કેબિનેટ ટ્રેઝરર કલ્પેશભાઈ ઉછળકૂદ કરતા અને નાણાં ખાતું છે, પણ આજ સુધી એવી કોઈ ફરિયાદ નથી કે એમણે કોઈને એવું કંઈ કહ્યું હોય કે કોઈને દુઃખ લાગે, છતાં પણ પૈસા આવી જાય. ઘણું બધું શીખી શકીએ કેતનભાઈથી, કલ્પેશભાઈથી, સોરી. અને આજના જેમને આપણે આશીર્વાદ આપવાના છે, જેમના થકી આપણે આશીર્વાદ મેળવવાના છે, એવા મિલનભાઈ દલાલ, ખૂબ મોટા બિઝનેસમેન.